Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ lili makaina bhajiya. તો મિત્રો, જે સિમ્પલ bhajiya હોય છે એના કરતાં આ bhajiya છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે અને જ્યારે તમને દેશી લીલી મકાઈ મળે તો તેના ભજીયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો હોય છે. તો મિત્રો, આજે આપણે આ લીલી મકાઈના ભજીયા બનાવવાના છીએ, તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. lili makaina bhajiya બનાવવા માટે મેં આ રીતે ડોળી છે તેનું છીણ કરી લીધું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ વધારે પડતી નહીં ઉમેરીએ, કારણ કે દેશી મકાઈ હોય છે તે પહેલાંથી જ મીઠી હોય છે. એક ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણા, અડધી ચમચી જેટલો અધકચરો મરીનો ભૂકો, એક ચમચી જેટલા સફેદ તલ અને એક નાની ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. સાથે જ અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને અડધી ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું. બધો જ મસાલો આપણે લોટ એડ કરતા પહેલાં જ કરી લેવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા મેં પાણી ઉમેર્યું છે, જેથી કરીને મસાલા ઓગળવામાં હેલ્પ રહેશે. બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એક નાની અડધી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લોટ એડ કરીશું. તેલ અને સોડા ઉમેર્યા છે એટલે bhajiya છે તે સરસ એવા સોફ્ટ બનીને રેડી થશે. મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો હવે બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા મેં બેસન એડ કર્યું છે. આ મકાઈના ભજીયાની ખાસિયત એ છે કે તેમાં આપણે લોટ વધારે પડતો એડ કરવાનો નથી, પરંતુ બાઇન્ડિંગ માટે એક કે બે ચમચી જ લોટ આપણે એડ કરવાનો છે. તો અહીંયા મેં બેથી અઢી ચમચી જેટલો લોટ એડ કર્યો છે અને ભજીયાનું બેટર છે તે રેડી થઈ ગયું છે. હવે તેલ પણ સાઈડમાં ગરમ થઈ ગયું છે, તો ભજીયાને આપણે તળી લઈશું. હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ કરી લીધા પછી જ્યારે આપણે bhajiya મૂકીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને મકાઈનું જે છીણ છે તે સારી રીતે કૂક થાય. તો આ રીતે આપણે એક બેચમાં જેટલા bhajiya આવે એટલા ઉમેરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ભજીયાને તળી લેવાના છે. લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે ભજીયાને તળાતા. અને આ bhajiya મિત્રો એટલા કુરકુરા ક્રિસ્પી એવા બનીને રેડી થાય છે કે બધાને ખૂબ જ ભાવે છે. અને આ ભજીયાને તમે ચા સાથે ખાશો તો તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો આ રીતે મેં એક બેચમાં ભજીયાને તળી લીધા છે અને ફરીથી આપણે સેમ પ્રોસેસથી એ જ રીતે બીજા bhajiya તળી લઈશું.
તો bhajiya છે તે આપણે બહુ પ્રકારના બનાવતા હોઈએ છીએ, ડુંગળીના, બટેટાના, લીલી ડુંગળીના, ધાણાના, મેથીના, કેળા મેથીના, પરંતુ આ જે makaina bhajiya છે તેમાં એક મકાઈના દાણાનો ક્રંચ હોય છે અને કૂણી મકાઈ હોવાના કારણે તેની મીઠાશ પણ ખૂબ જ વધારે હોય છે. તો સૌથી વધારે ટેસ્ટમાં બેસ્ટ આ bhajiya લાગતા હોય છે. તો સેમ પ્રોસેસથી મેં બીજા બધા જ bhajiya છે તે તળી લીધા છે અને ગરમા ગરમ આ ભજીયાને આપણે સર્વ કરીશું. આ bhajiya સાથે આપણે ચટણી કે કાંઈ પણની જરૂર ન પડે એટલા ટેસ્ટી બનીને રેડી થાય છે મિત્રો. તો અહીંયા મેં બધા જ રેડી કરી લીધા છે. Please like and subscribe.